નગરી બારડોલીમાં લક્ષ્મી કો ઓપરેટિવ બારડોલી નગરમાં વૈભવ લક્ષ્મી કો ઓપરેટિવ બેંકનો શુભારંભ બેન્કિંગ ક્ષેત્રના ભીષ્મ પિતામાં ગૌતમભાઈ વ્યાસના વરદ હસ્તે કરવામાં આવ્યો બારડોલી તાલુકાના ચોપન ગામોના નાનામાં નાના માણસોને મદદરૂપ થવાના ઉમદા ઉદ્દેશ્ય સાથે આ બેંક નો શુભારંભ કરવામાં આવ્યો છે આ પ્રસંગે સમારંભના મુખ્ય અતિથિ સુરત જિલ્લા સંઘના પ્રમુખ ભીખા દાદા સુમલ ડેરીના વાઇસ ચેરમેન રાજુભાઈ પાઠક ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન બળવંતભાઈ પટેલ તેમજ વિવિધ સહકારી ક્ષેત્રના આગેવાનો હાજર રહ્યા હતા આ પ્રસંગે વૈભવ લક્ષ્મી કો બેંકના પ્રમુખ સહકારી અગ્રણી હીરાભાઈ શાહે બેંકના પારદર્શી વહીવટ અને નાનામાં નાના માણસોને મદદરૂપ થવાની ખાતરી આપી હતી અને ઉપસ્થિત મહેમાનોનો આભાર વ્યક્ત કર્યો હતો જો રાજેશ મંગલે સાથે સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ આજે સરદારની કર્મભૂમિ બારોલી નગરમાં વૈભવ લક્ષ્મી કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી ની સુભારંભ બારોલી નગરમાં અને બેન્કિંગ ક્ષેત્રના વિશ્વપિતામાં શ્રી ગૌતમભાઈ વ્યાસના વરદ હસ્તે આજે ઉદઘાટન પ્રસંગ હતો સમારંભના પ્રમુખ તરીકે ભીગા થતા હતા જે પણ જિલ્લા સંઘના પ્રમુખ છે સુમુલ ડેરીના વાઇસ ચેરમેન વડીલ એવા શ્રી રાજુભાઈ પાઠક સાહેબ હતા ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન બળોદભાઈ પટેલ પણ હતા ને તમામ વિવિધ કોપરેટિવ મંડળીના ડિરેક્ટર મિત્રો ચેરમેનો હાજર રહ્યા બારડોલી નગરમાં લક્ષ્મી પેન્કમાં નાનામાં નાના માણસને મદદરૂપ કેવી રીતના થવું એ ઉદ્દેશ સાથે આજે શુભારંભ થયો છે પત્રકાર મિત્રોને પણ મારી વિનંતી કે જો કશે મારી ચૂપ થતી હોય તો તમે એક આ સમાજના જાગૃત છો તમારે લોકોને જાગૃત કરવાનો તો તમે વખતો વખત જ્યાં પણ મારી કમી દેખાય ત્યાં તમે મને હંમેશા સૂચન કરતા રહેજો અને આજથી બારડોલી નગરના નાનામાં નાના આજુબાજુના બારડોલી તાલુકાના ચોપન ગામોનો સમાવેશ આપણે આ લક્ષ્મી કોપરેટિવ બેંકમાં કહે છે કે દરેકને મદદરૂપ કેવી રીતના થવાય એ દિશામાં હું પ્રયત્ન કરીશ મારા સાથી સદસ્યો પણ ખૂબ જ ભણેલા ગણેલા છે એમાં ચાર વકીલ છે ત્રણથી ચાર એમબીએ થયેલા છે એક એમટેક થયેલી છોકરી છે એટલે મેં વધારે પડતું ધ્યાન આ બોડી બનાવવામાં એજ્યુકેશન પર ભાર આપ્યો છે છેલ્લા પચીસ વર્ષથી નાગરિક બેંકમાં હું ધૂણી દખાવીને લોકોની સેવા કરવા માટે હંમેશા બેઠો છું જેના તમે કોઈ પણ ગામમાં નગરમાં જઈને કોઈ પણ વ્યક્તિને પૂછશો તો એ એક જ કહે છે કે ભાઈ કંઈ પણ કામ હોય ચાલો હીરાભાઈ છે એ જ પ્રયત્ન અને એ જ દિશા મારી વૈભવ કોઓપરેટિવ ઓપરેટિવ બેંકમાં રહેશે અને હું ટૂંક જ સમયમાં આ વડીલોના આશીર્વાદથી પ્રગતિ કરીશ એ વિશ્વાસ સાથે